આપણે જે અ, આપણું બે હજાર ચોવીસ પચીસ માટેનું જે બજેટ છે એનું જે કદ ઓવરઓલ હું વાત કરું તો બે હજાર આઠસો ને અઢાર કરોડ જેટલું આનું ઓવરઓલ કદ છે, જેમાં મહેસૂલી આવક એક હજાર એકવીસ કરોડની સૂચિત વેરા સહિતની, મૂડી આવક આપણે એક હજાર છસો ને અઠ્ઠાવન કરોડની, મહેસૂલી ખર્ચ રૂપિયા એક હજાર ત્રણ કરોડનું, મૂડી ખર્ચ રૂપિયા એક હજાર છસો બાણું કરોડનું આ બજેટ જોગવાઈના માધ્યમથી આપણે કરેલું છે. રાઇઝ એટલે કે Rajkot Integrated Solid Waste Management Project to enhance resource efficiency and circular economy. આ રાઇઝ પ્રોજેક્ટ હેઠળ આપણે વેસ્ટ મેનેજમેન્ટ ઇન્ટિગ્રેટેડ વેમાં થાય, એટલે સીએનડી વેસ્ટ પ્રોસેસિંગ યુનિટની સ્થાપના થાય, બાયોમિથેનેશન માટેની અ, યુનિટની સ્થાપના થાય, વેસ્ટ ટુ એનર્જી નો જે પ્લાન્ટ છે એ કાર્યરત કરવો અને લીગસી વેસ્ટ જે છે એને ક્લિયર કરવા માટેનો એક આખો આ પ્રોજેક્ટ આપણે આમાં કાર્યવાહી હેઠળ લીધેલો છે. પરિવહન વ્યવસ્થાઓને સુદૃઢ કરવા માટે ઇલેક્ટ્રિક બસ માટે ચાર્જિંગ સ્ટેશન અને સાથે સાથે સીએનજી બસ માટેનો પણ બસ ડેપો આ બજેટ પ્રોવિઝનથી કરવા માટે જઈ રહ્યા છે, જેથી કરી આવતા વર્ષની અંદર આપણી જેટલી પણ ડીઝલ રન બસીસ છે એના બદલે આપણે સીએનજી અથવા ઈવી રન બસીસ કાર્યરત આપણે કરવાનું અ, લક્ષ્યાંક રાખી રહ્યા છે. બ્રિજમાં આપણે કટારિયા ચોકડી પાસે બ્રિજ, પીડીએમ ફાટક ફાટક ખાતે બ્રિજ અને જે આપણો સાંઢિયા પુલ અ, નો બ્રિજ છે એની કામગીરી આગળ વધે એ પ્રકારેના પણ આપણે આયોજનમાં કરેલું છે. રસ્તાના અલગ અલગ અ, જો ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો કરીએ તો આપણે પેડક રોડ ખાતે ગૌરવપથ બનાવવાનું આયોજન છે. આપણે હાઇજેનિક ફૂડ માટે બે જેટલા કમ્પ્લીટ સ્ટ્રીટ સહિતના આ હાઇજેનિક ફૂડ ઝોન આપણે બનાવવા માગીએ છીએ. સ્પોર્ટ્સ ફેસિલિટી માટે પણ ત્રણ અલગ અલગ ઝોનમાં આપણે યોગા સ્ટુડિયો, માધાપર ખાતે સ્પોર્ટ્સ ફેસિલિટી, ઈસ્ટ ઝોનમાં સ્પોર્ટ્સ ફેસિલિટી અને વોર્ડ નંબર સત્તરમાં પારડી રોડ પાસે પણ અ, સ્પોર્ટની એક નવીન ફેસિલિટી બનાવવા માટેનું આપણે આયોજન કર્યું છે. આપણા સફાઈ કામદાર અ, જે લોકો છે એમના માટે ડેડિકેટેડ કોમ્યુનિટી હોલને બનાવવા માટેની પણ આપણે બજેટ જોગવાઈ હાલમાં કરેલી છે. આરોગ્યલક્ષી જો આપણે વાત કરીએ તો લગભગ નવ જેટલા આરોગ્ય કેન્દ્રો અને અ, રેલનગર વિસ્તારમાં ટીબી સેન્ટર સ્થાપવા માટેની પણ આપણે જોગવાઈ કરેલી છે. પણ અ, મહાનગરપાલિકા સતત અ, કાર્યરત છે, જેમાં એઆઈ બેઝ વિડીયો એનાલિટિક્સ સાથેના સો જેટલા આપણે અ, કેમેરા ઇન્સ્ટોલ કરવા માટે જઈ રહ્યા છે અને એ જ રીતે A I base road monitoring system પણ આપણે ઇન્ટ્રોડ્યુસ કરવા માટે જઈ રહ્યા છે, જેથી કરીને એઆઈની મદદથી આપણે ઝડપથી અ, રોડ વગેરેનું સર્વે કરી શકીએ, એમાં જે પણ નાના મોટા સુધારાત્મક કાર્યવાહી કરવાની થાય છે એ સમયમર્યાદામાં એન્શ્યોર કરી શકીએ અને સાથે સાથે એનું મોનિટરિંગ પણ આપણે કરી શકીએ. શહેરમાં લગભગ સાતસો પચાસ જેટલા નવા સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરવાની જરૂરિયાતને ધ્યાને લઈ એ પણ આપણે બજેટમાં આયોજન કરી રહ્યા છે. નવા રેન બસેરા વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર ત્રણમાં અને સાથે સાથે બેડીનાકા પાસે પણ આપણે સામાજિક જવાબદારીના ભાગરૂપે આ નવા બે રેન બસેરા બનાવવા માટે જઈ રહ્યા. આપણે શહીદ પાર્ક જે છે એ સ્માર્ટ સિટી એરિયામાં લગભગ આઠ એકર જેટલી જગ્યા આઈડેન્ટિફાઈ આપણે કરેલી છે અને જે આપણા નામી અનામી શહીદો છે એમની અ, નામાવલી પણ આપણે પ્રાપ્ત કરેલી છે. એટલે એક ખૂબ સરસ મજાનું ત્યાં આ શહીદ પાર્ક બને, જેથી કરીને આવનારા દિવસોમાં નવી પેઢી ખાસ કરીને સ્વતંત્રતા સંગ્રામ અને એની સાથે જે શહીદોના કારણે આપણે લોકશાહી ભોગવી રહ્યા છે એમને વંદન આપણે કરી.